જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને અને આજે ભાવનગરનો છે આપણે બીજો દિવસ. કેમ કે આજે બીજા દિવસે ભાવનગર. એમાં એવું છે કે જો ભાઈનો સામાન હારવા હાટું થઈ અને અહીંયા આવ્યા છે ભાવનગર. અને એમાં એવું છે કે મારી બેન પણ અહીંયા રહે છે, તો મારા બેનને પણ નાની છોકરી છે, વરસ દોઢ બે વર્ષની, તો એ પણ અહીંયા કંઈ કામ ન કરી શકે. અને બીજું એક એ છે કે મારા જે મારા નણંદ છે ને એ જ મારા ભાઈના ઘરમાં છે, અમારા બેયનું સામે સામું કરેલું છે. તો એ આમ તો મારા નણંદ થાય, મારા ભાભી પણ થાય અને નાની નણંદ છે એને. ત્યાં અમારે બેનભાઈ ચાર છે ને, એમાં એ ચારે બેનભાઈ કરતાં નાની બેન છે ને અહીંયા અમારે અમે બે બેનું ને પછીનો અમારા ભાઈ છે, તો એ ભાઈના ઘરમાં છે. એટલે ભાભી ભાભીમાં બે ભાઈઓ છે, એમાંથી ભાભીમાં એ ભાભી મોટા છે ને બેનમાં એ બેન નાના છે અમારે ત્યાં. એટલે ત્યાંથી અમારા નણંદ અને અહીંથી અમારા ભાભી. અને અત્યારે નણંદ કે ભાભીનો વ્યવહાર કે સંબંધ મેં નથી રાખ્યો, એને મેં દીકરી કરી છે, એટલે એ મારી દીકરી છે. તો અમારા મારા દીકરીનો સામાન અત્યારે બદલાવી છીએ અને એને છોકરો છે, હજી ત્રણ મહિનાનો થયો છે, એટલે નાનો છે. તો કીધું એ કે તમે આવો ને તો અમને કામકાજ બધું કરવા લાગો ને તો થઈ જાય, અને કે વાંધો ન આવે, વ્યવસ્થિત ગોઠવાઈ જાય અને ફેરવાઈ જાય. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, આપણે બે દી કામમાં ઘરે ન્યા તો હાલી જાય એમ છે, ન્યા એવું ફરજિયાત નથી. કેમ કે અમારા બાપુ છે તો એને વળી ખાવાનો ને મેળ ન આવે, અને એ તો અમારે હોટલમાં ખાઈ લે એટલે હાલે એને. એટલે એવું છે ને અત્યારે જો હે ને સામાન બધો પેકિંગ કરવા માંડ્યા છે. એમ કે કાલે અમે સાંજે ગયા હતા ને તો ગણપતિ બેહાડી એવા મંદિરનું ને એ બધું મુહૂર્ત ને એવું બધું કરી એવા છે. અને અત્યારે આ બીજા માળે રહી છે ફ્લેટમાં, તો ભાવનગરમાં જ છે. એટલે બીજા માળેથી સામાન ઉતારવાનો છે અને પછી જ્યાં રાખ્યું છે ત્યાં ટેનામેન્ટ છે, તો ત્યાં સામાન ગોઠવવાનો છે. તો અત્યારે જો પેકિંગનું કામ બધું ચાલુ છે. તો તમે જુઓ, જો ડબલા ડુબલી આમ કેટલી બધી વસ્તુ રખડે છે એમનો. તો એ બધું પેકિંગ છે. તો એમાં એવું છે કે ભાઈને કીધું છે કે તમે વાહનનું કંઈક કરો તો વાહન આવી જાય ને તો બધું ભરાઈ જાય, તો ત્યાં વ્યવસ્થિત ગોઠવવા માંડે, એટલે બધું આ વસ્તુ મળવા માંડે. નકર અત્યારે આમાં બધું ભેગું ભરી દીધું છે ને, કંઈક વસ્તુ જોતી હોય ને તો ગોતણે ચડી જાય છે ક્યાં પડી છે અમે તે. એટલે એવું છે. એટલે હાલો અત્યારે સામાનનું પેકિંગ ચાલુ છે અને એવું બધું હાલે છે. તો બપોર પછી મેળ આવશે તો બપોર પછી આજે ભરી લેવું, નકર પછી કાલે ભરવાનો થશે. એટલે એવું બધું છે. એટલે આવ્યા છે અહીંયા સામાનનું કામકાજ કરવા, એટલે નવો બ્લોગ નહીં મળે, મળશે તો બહુ તો સામાનનો મળશે એમ. આ બધા સામાનનું પેકિંગ છે. આમાં સામાન તો તમે જોવો તો તમને નહીં મજા આવે એવું છે કે બાચકા બાચકા બધા ભરી દીધા છે નકરા. જો જો તો લબાસા લબાસા એટલે કાંઈ ન ઘટે. પાછી ઘરની હોટલું ને દુકાનું ને એવું બધું બહુ રહ્યું ને, તે જો તો આવા સુલા ને બુલા નવું નવું બધું લીધેલું પડ્યું છે. ને પાછું હોય ને ભાઈ હે ને એસી રિપેરિંગ ફિટિંગનું ને એસી ની દુકાન ને એવું બધું છે, તો ઈ સામાન એટલો બધો ભેગો થઈ ગયો છે. તો જો સેટી ને એવું બધું ખોલી અને આ બધા પેકિંગ કરીને રાખી દીધા છે.
ઓગળા કાઢતો હોય ને એટલે જીવન બે ત્રણ વાર
અને આ રૂમમાં તો જો આમ જો પગે નથી મુકાય એમ, એટલી જગ્યા જ નથી, કેમ કે બધું ભરી જ દીધું છે. આ રૂમમાં જાજે ભાગે એસી નો સામાન જ વધારે છે, કેમ કે ભાઈ આમાં એસીમાં ફિટિંગ રિપેરિંગ ને બધું કરવા જતો હોય ને એટલે સામાન બધો ઘરે જ રાખે, એટલે બધો અહીંયા જ છે. એટલે અને બાકી હોટલું બધું છે તો એનો બધો સામાન અહીંયા કાંઈક હોય, એટલે એ બધું છે. જો અમારા બેન બા દોરી છોડે છે,
દોરી નથી મૂકવાની, આપણે બધું લઈ જ લેવાનું.
એ તો લઈ જ જવાનું હોય ને, ત્યાં જાહું એટલે જોહે જ ખરા જ તે. એટલે એવું બધું હાલે. જો આ
ઈ કાલ મેં અત્યારે બપોરે પહેરાયું.
સામાન હારતા હારતા હે ને ક્યારેક ક્યારેક પોરો ખાવા મળી જાય છે. એનું કારણ છે કે અમારા જો ભાણુભાઈ છે ને એને રમાડતા હોય ને એટલે મજા આવી જાય. કા ભાઈ, બધાને હાય કે જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાયને. આ અમારો દિવ્ય છે, અમારું નામ કે અમારું નામ દિવ્ય છે. દિવ્ય છે ને તારું નામ? હા, તો તો કેવો મારા સામું જોવે હે દિવ્ય. આ મારો ભાઈ કે આ મારો દીકરો છે, આ મારો દીકરો છે, આ મારો દીકરો, એ મારો દીકરો, તું મારો દીકરો છો? હા બાબા આવું ને, હાલો બાબા જઈ, હાલો હાલો બાબા જઈ, હાલો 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 બાબા જઈ. એક મહેક છે, એક દિવ્ય છે, એક અવની છે, આ બધા નાના નાના બાવલા છે. એક પ્રિન્સીબેન મોટા થઈ ગયા છે. હે મજા આવી ગઈ? હે મજા આવે મારી પાસે ફૂઈ પાસે મજા આવે? હે આવું ફૂઈને ગળે, ફૂઈને ગળે આવું? હાથ દુખે હો, મને બહુ હાથ દુખે હો. તને ઉપાડું ને એટલે મને હાથ બહુ દુખે. હા હાથ દુખે, ઉપાડવો વહેમો લાગે. કાલે આપણે તેડીને બાબા ગયા તા તો પછી ઉપાડવો પડે ને ઢગા ઢગાને. હે ઢગા ઢગાને ઉપાડો ને એટલે બહુ જ હાથ દુખે. અને પપ્પાનો સામાન હારવાનો છે. હા એટલે હાથ બહુ દુખવાના હે. હા હાથ બહુ દુખી આજ હો. ગીલું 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 ગીલું, એ ગરદનનો દાંત કાઢે લે. આવકી હું મારા સામું જોશો તું? તને એમ લાગે આમાં જૂનો નાતો હોય એવું કઈ? હે કેદીના આપણે બે ભેગા નતા થયા કા? હા એટલે જૂનું જૂનું લાગે છે કે આ કોકાને ક્યાંક જોયા છે પણ દેખાતા નથી. કોણ છે એ નથી ખબર, કોણ છે એ નથી ખબર કા? હા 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 હું તને બાબા લઈ જતી હતી ખબર રોજ? હા આમાં ઘડે રોકાવા આવ્યો તો અહીં ખબર મજા આવી હતી.
હાલો, જો જમવાનું થઈ ગયું છે તૈયાર અને બેહી ગયા છે એ જમવા. તો બધા મિત્રો જમવા હાલો.
હોય તો તો
જો બાજરાના રોટલા છે, કોબી મરચાનો સંભારો છે અને આપણે શું કહેવાય રાયતા મરસા છે અને બદામ શેક છે, રીંગણા બટેટાનું શાક અને રોટલી રોટલા, એવું બધું જમવાનું છે. અને ભરતભાઈ, તમને ભરતભાઈએ જય દ્વારકાધીશ કીધા છે. જય દ્વારકાધીશ.
અત્યારે તો એક જોશના બેન નું લઈ લે, અત્યારે બે હે ને તો.
હાલો તો હવે જમી લઈએ.
હા, જોશના બેન ને પ્રિન્સી ને ટકી ત્રણે ત્યાં લઈ જાજો. એમ નહીં, તાળું એને અત્યારે બે છે ને અહીંયા મારવા જોહે. નહીં, નકર અહીં અમે છોકરા હોતો ને કઈ કામ તો નથી, તમે ત્રણે અહીંયા હજી આજ તો જો નાવાનો ટાઈમ નથી મળ્યો.
સામાન હારતા હોય તો એમ જ હોય, હું એક જ દઈશ તો બાકી બધા એમ નામ છે. સામાનનો એક ટેમ્પો ભરાઈ ગયો છે અને બીજો ભરવાનો બાકી છે. હજી બે ત્રણ ટેમ્પા થાય સામાનના જોગે. અને બધા એ જો પાર્કિંગમાં ચા પાણી પીવાનું ચાલુ કર્યું. તો ભાઈને ત્યાં સામાન ફેરવી નાખ્યો છે ને હજી અડધો સામાન છે ને તો એ ફેરવવાનો બાકી છે. તો એવું છે કે અત્યારે જો ફેરવવાનું કામ ચાલુ છે, પણ ઉપરનો ટાંકો છે ને એ ધોવાનો છે, તો હું જો ધોવા માટે ઉપર આવી છું. અહીંયા ત્રીજા માળે એ રહેશે, પહેલા માળે રહેશે અને બીજા માળે પણ મકાન છે અને ત્રીજા માળે ટાંકા ને એવું બધું અગાસીન છે, તો ત્યાં અત્યારે ટાંકો ધોવા આવી છું. અત્યારે જો હાંજ પડી ગઈ છે ને એટલે ઓછું દેખાય છે. આ ભાઈને એના મકાન જો કેટલા મસ્ત અને કેટલા સરસ છે અને બહુ મસ્ત નજારો છે. આ અમારું ભાવનગર જોજો, ભાવેણા ભાવેણા ભાઈનું ને એનું ઘર. અને જો અત્યારે ટાંકો સાફ કરવા આવી છું તો ટાંકો ધોઉં છું. તો કેવું સરસ ને મસ્ત છે, બહુ સરસ નજારો છે. હવેલી હો બાજુમાં જ છે. મારો દીકરો અમ્મા અમ્મા અમ્મા,
આમાં ઈ બે ના ભરાઈ દે. આમાં
ઓલી જગ્યાએ આવી જ લાગી.
મારો દીકરો, આ મારો દીકરો છે. આ કોનો દીકરો છે? આ ગંજાળો ચોકડો કોનો છે? હે હા હા
એમાં આવી લાડી હે.
ક્યાં?
હા, આ ગંજાળો ચોકડો કોનો છે? આ ભરતભાઈનો છોકરો છે.
હા, તો હું તો ઈ જ રાખું તું મારા નવા મકાન મારે મહિનો.
આ ભરતભાઈનો છે આ ગંજાળો ચોકડો. અમ્મા, એ મારો દીકરો. હાલો બાબાજી અહીંયા. હે હે એવું હોય?
હેઠી બે જા ભાઈ રમાડ.
હા હા, એવું હોય, એવું હોય. હા, એ અમારે અવની બેન છે. અવની, બધાને હાય કહી દે. હાય, કેમ છો બધા?
યાર ને અત્યારે મૂક દઉં
કેમ છો બધા? કે તો ટાટા. કેમ છો બધા? મજામાં? અમારા ઘરે કેદી ભાવનગર આવવાના છો?
આવે હમણાં.
કે તો આવજો બધા, કે આવજો બધા અમારા ઘરે હો, આવજો બધાય. આ આ ભાઈ અમારો કે છે આવજો બધાય, બધાય અમાર ઘરે ભાવનગર આવજો કે. હા, હું તું મીંદડા જેમ જોશો મોબાઈલ હામું હે? કે તો આવું નહીં, જમવાનું તૈયાર થઈ ગયું છે, હાલો જમવા. ધમ મામાના ઘરેથી જમવાનું આવ્યું છે, ધર્મેશ મામાના ઘરેથી જમવાનું આવ્યું છે ને? હા, તો હવે આપણે બધા જમી લઈએ ને. હા, હાલો બધા જમવા. હા હા હા, જમવા બોલાવા બધાયને. હા, બધાને તું જમવા બોલાવા. હાલો હાલો જમવા કે. અમારા દિવ્ય બધાને જમવા બોલાવે, આવજો બધાય હો. હા હા, જમવા હાલો, જમવા હાલો બધાય. હા, એ દિવ્યો ભાઈ આવો. મારો દીકરો છો? હા, મારો દીકરો છે. હા, આ તો મારો દીકરો છે. અમારો ગંડોળું ગાંડું છે, ગાંડિયું. આ ગાંડિયો છે છોકરો, ગાંડિયો. હા, આ ગંધારો છોકરો છે. આવું. હા હા, બસ બહુ બર નથી કરવું, બસ બસ બસ. આટલી બધી રાયડું નાખમાં. આ બધા મારા મિત્રો બધા એમ કહે કે આવો છોકરો વાયડો હોય. હા, આ બધા દાંત કાઢીએ પછી તારા. એ એ એ એ જોતો જોતા એને બર આવે તી. આ બધાય તને ગાંડો કહે, ગાંડો. હાલો મિત્રો, જો આજે અમારા ધર્મેશભાઈ છે ને ત્યાંથી ટિફિન આવ્યું છે જમવાનું. એટલે જો રવો છે, રીંગણા બટેટાનું શાક છે, રોટલી, સાસ, અને બધા બેસી ગયા છે જમવાને.
હજી બે હમણાં જ હોય છે સંભાળવાનો નહીં છે નાખ્યો
અમે થાકી બહુ ગયા છે સામાન હારીને, એટલે અમને ઠાકોડો જોરદાર લાગ્યો હે,
હાય બાય કઈ થાય એમ હે નહીં.
એટલે આજે બહુ થાકી ગયા. ત્યાર માથે જો જમવાનું આવ્યું છે ને તો પેલા જમી લઈ, કેમ કે આજે ગોઠવી ગોઠવીને હાવ થાકી ગયા હતા. જો મિત્રો હે ને હું આમ થાકી ગઈ એવું જ લાગે છે ને તમને બધાને મારા મોઢા ઉપર રોજે તમે જોવો છો એટલે ખબર જ પટલ લાગે નથી સડ્યા, અમે લાગે સડી ગયા છે.
તૈયાર માથે આયા હે
તો જો અત્યારે બેઠા છે જમવા. બોલાવો બેન, અવની બેન
હાય કે હાલો મિત્રો જમવા, હાલો જમવા કે.
આવો બધા જમવા. હાલો ત્યારે જો થાકી ગયા છે ને અત્યારે બેસી ગયા છે જમવા, તો જમી લઈને અમે સામાન બધો ઘણો ખરો ગોઠવાઈ ગયો છે, થોડોક જ બાકી રહ્યો છે હવે, એટલે એ તો કાલે થઈ જાય, ધોવા કરવાનું છે.
ખાસ તો જો ખાટી તો આખો વેટ
બાય.
હવે રવો ઠરી જશે ને તો લાગી છે ભૂખ, તો પેલા જલ્દી ખાવા માંડું, નકર ઠરી જાય ને તો મજા નહીં આવે. હાલો જો સામાન હારી અને અત્યારે સાંજ પડી ગઈ છે અને શિયાળામાં સોડા હો, શિયાળામાં કોઈ સોડા નહીં પીતું હોય. અમે જો અત્યારે છે ને જીરા મસાલા સ્પેશિયલ બાટલા મંગાવ્યા હતા, ત્યાં આવ્યા છે ભાઈ લઈને, તો અત્યારે બધા પીએ છીએ. જો હાલો જો જીરા મસાલા સ્પેશિયલ. હાલો મિત્રો, જો સોડા પી લીધી છે અને સામાન પણ બધો ગોઠવાઈ ગયો છે, થોડોક બાકી રહ્યો છે તો હવે એનો વારો છે કાલે, તો એ કાલે ગોઠવી નાખશું ને. આજે જો એકદમ હાવ થાકી ગયા છે તો અત્યારે હુઈ જવું છે. અને કાલે આમ તો ભાઈને ને એને દુકાને રજા છે એટલે ઉપાધિ નથી કાંઈ, એટલે નિરાતે બધું ગોઠવાઈ જશે ને બધું થઈ જશે અને બધું એવું છે. અને અત્યારે જો હાલો આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ અને બધાયને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. અને બસ જો બધાય કાંઈ પણ ભૂલ થતી હોય કે અમારા આમાં કંઈ પણ ફેરફાર રહેતો હોય, કેમ કે આમાં હમણાં કામમાં પડ્યા છે ને કાં બીજાના ઘરે ગયા છે ને, તો એમ કે કંઈ પણ ભૂલ થઈ ગઈ હોય અને કંઈ પણ આ બધા અવાજ આવતો હોય, કેમ કે માણસ ઝાઝા ભેગા થયા છે, ભાઈની બે માણસ છે, એક છોકરો છે અને પાછો એક એવું છે બેનને બનેવી છે, એમનો છોકરો છે, પછી મારા નણંદને એ રાજકોટથી આવ્યા છે, મા દીકરી બે, હું અને બીજા બધા એમ હોય, એટલે માણસો ઝાઝા છે તો આમાં એકાબીજા કોક પણ કાંઈ બોલતા હોય મજાક મસ્તીમાં અને બ્લોગમાં આવી ગયું હોય તો માફ કરજો અને ખોટું ના લગાડતા, દુઃખ ના લગાડતા. અને બસ જો આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ, તો દિલથી સોરી, માફ કરજો અને અમારા વિડીયો જોતા રહેજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નવા હોય તો. અને મકાન બહુ જ મસ્ત છે ભાઈના, અને બસ જો ફેરવાઈ ગયું ને બહુ બધું સરસ થઈ ગયું છે અને થોડુંક ગોઠવવાનું ને એવું બધું બાકી છે તો એનો વારો કાલે લેશું. અને મકાનના આજે બતાવવાના નથી, મકાન બતાવવાના કાલનો વિડીયોમાં બતાવીશ કેવા મકાન છે અને કઈ રીતે અમે ગોઠવ્યા છે અને બધોય સામાન ને એ બધું છે એ બધું કાલે બતાવીશ. એટલે આજે કાંઈ બતાવીશ નહીં, એટલે આજના બ્લોગમાં આપણે બતાવ્યા નથી. એટલે કાલે મકાન કેવા રાખ્યા છે અને કેવા છે એ કાલે જરૂરથી તમને બતાવીશ. અને બસ તો આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. ચાલો, ભૂલ થયેલા દોષોને ક્ષમા કરી તમારી મીઠી નજર અમારા પર રાખજો. ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બધાને ભગવાન આપે એવી શુભકામના. એટલે એવું છે. અને હારું, બધાને ભગવાન હાજર નરવા રાખે અને બસ અમારા બ્લોગ જોતા રહેજો, અમને સપોર્ટ કરતા રહેજો અને અમને બસ આવી રીતે સપોર્ટ બધા કરે છે. અને સારું, ત્યારે હાલો બધાને ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ અમારા વિડીયો જોતા હશે એને. હા, તો આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો, કાલના નવા બ્લોગમાં મળીએ આપણે.